મિત્રો, કેમ છો? મજામાં? આપ બધા મજામાં જ હશે. સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વસ્થ રહો, મસ્ત રહો ને એકદમ ખુશ રહો.
તો મિત્રો, આજે કરશનને જવાનું છે વાવણી કરવા, વાવેતર માંડવીનું પોરબંદર. વરસાદની વાવણી થઈ ગઈ છે એટલે માણસ ખેડૂત બધા ખુશખુશાલ બની ગયા છે અને વાવેતર શરૂ કરી દીધા છે. જેમ વરાપતા જાય ને વવાય એવું થાય એટલે વાવણી લોકોએ ચાલુ કરી દીધી છે. તો કરશનને જવાનું છે આજે પોરબંદર. જોઈએ ઓયણીને બધું ફિટિંગ કરી લઈએ પછી હમણાં નીકળશે, કારણ કે ઓયણીમાં આપણે જાળી અલગ અલગ હોય એટલે થોડું ઘણું એમાં સેટિંગ તો રોજ આડા અવળું કરવું પડે. બધાને એક સરખી જારી ન હોય, કોઈને વીસની હોય, કોઈને ચોવીસની હોય કે અઠ્ઠાવીસની જારીએ કોઈ વાવતા હોય અને કોઈ ચોવીસની જારીએ પણ વાવતા હોય. તો વાવેતરમાં તો બધાને ફેરફાર થોડો ઘણો હોય જ. તો હમણાં રેડી કરી લઈએ પછી કરશન નીકળી જાય.
આપણે આ બાજુ બધે વાવણી થઈ ગઈ. હા, વાવણીના શ્રી ગણેશ કરવાના છે ને કરશનને જવાનું છે વાવવા. જો એટલે ઓયણીને ટ્રેક્ટરનું બધું તૈયાર કરી લીધું. હા, બધી જગ્યાએ તો નથી થઈ, કાંક કાંક વાવણી થઈ. બાકી આપણે તો જોરદાર થઈ ગઈ, પણ આપણે તો આ બાજુ બધે વવાઈ ગયા ને આજે છે પોરબંદર છે વાવણી કરવાની. અહીંથી પોરબંદર દોઢ કલાકે પછી બે કલાકે ઓડે જાહે આ કોરા. અહીંયા આપણે હાવ ડેલામાં ફેસો ફેસ હોય નહીં નીકળે, ધ્યાન રાખવું પડે, નકર પિલોર લઈ લે. ખાલી એક ઇંચનો ફેર નથી રહેતો બે સાઈડમાં, બે પિલોરી અડે જાય. ધ્યાન રાખે રાખે ને બહાર નહીં અડે, જવા દે. પોરબંદર વાવણી કરવાની છે આપણે હદાની. આજે આપણે થઈ ગઈ આ વાડીને, હવે ઓલી વાડીને વાવણી. આજ ન્યાય થઈ જાય, વરસાદ નહીં આવે તો. આપણે તો જો હજી આ બાજુ પાણી ભર્યા હે માંડવીમાં. હવે તો કઈ જણી કાર પૂછી દોઢ દોઢ કલાક, દોઢ કલાક થઈ જાય, ટ્રેક્ટર ધીમું હાલે ને એટલે. હા, હાલ હાલ હાલતા શીખી ગયા દર્પણ કુમાર, હાલ. વાહ ભાઈ વાહ, વાહ રે વાહ. ઓટાણામાં રમવા, સાયકલ ફેરવવા કઈ. વાહ ભાઈ વાહ, આ તો ફૂલ ભાગે હો, દોડે હતા સાયકલ.
ખુશ બને ગો ને દર્પણ, ખુશ બને ગો ને ભાઈ. આટલું ગ્રાઉન્ડ હે પગતું તે રમ્યા રાખે, સાયકલ બેહાડે દે એટલે ફર્યા રાખે સાયકલમાં. પણ સાયકલ ભાગે એટલે પગ અધર લે લ્યા. તૈયાર હે હો ભાઈ. હાલ હાલ આ બાજુ આવ. હા હા, પગ અધર લે લ્યા સાયકલ દોડે એટલે. હા, હાલ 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 હાલ. હમ ખાવાનું ને રમવાનું ને બધું ભેગું કઈ.
આપણે ખારીસીંગ બનાવવાની છે, તો જો આપણે આ લઈ લીધી છે ખારીસીંગ. આ છે આપણી બી, અને બીને આપણે ગરમ પાણીમાં બાફ્યા હતા. બાફીને ઘડીક વાર આપણે સુકાવા દીધા હતા. સુકાઈ જાય સરસ એટલે પછી એને આપણે ઠાવકા સૂકવે. અને જ્યાં આપણે લઈ લીધી છે રેતી, આપણી રેતી છે, ગરમ થઈ જાય એટલે પછી આપણે આ જે બી છે એ આપણે એમાં નાખી દેવાના અને નાખીને પછી ફેરવા રાખવાના જ્યાં સુધી એકદમ કડક ન થઈ જાય ને હેકાઈ ન જાય ત્યાં સુધી આપણે જ આ રીતના આમાં ફેરવવાના છે બીને. તો મિત્રો, જ્યાં આ રીતના સખત આપણે ફેરવા જ રાખવાના, નકર તો દાજ પડી જાય, કારા થઈ જાય દાજે જાય એટલી. તો આપણે આ રેતી ભેગા મિક્સ ખર દરિયાની ખારી રેતી છે, આપણે દરિયાની ખારી રેતીનો ઉપયોગ કરીએ. હે, પછી આને ફેરવા જ રાખવાના, ફેરવા જ રાખવાના એટલે ફૂલ કડકડિયા આપણે એમ થાય કે હવે હેકાઈ ગયા હે, ત્યારે આને પછી ગેસ બંધ કરીને સારી નાખવાના. તો જો મિત્રો, આપણે ચાલુ કરી દીધું છે ખારી સિંગ બનાવવાનું, પણ ગરમી બહુ થાય છે. જો આપણે હા ભીંજાઈ ગયા હે ગરમીમાં. આમ તવેથી હલાવ્યા જ રાખવાનું.
જે આપણે માર્કેટમાં મળે છે દુકાને એ જ એવી જ સરસ આપણે ખારીસીંગ બનાવવાના છીએ, તાજે તાજી ઘરે. નકર તો આપણે બનાવીએ, કરાવી આવીએ પોરબંદર, પણ આ વખતે હે ને અહીંયા બદલાઈ ગઈ હતી, ભૂલથી બદલાઈ ગઈ કે ભગવાન જાણે. એ તો આપણા બી હતા એ ત્યાં રાખી લીધા ને બીજાના બી હતા એ આપણે આપી દીધા. એટલે હાવ હળી ગયેલાના ગંધારા ખરાબ કોરા થઈ ગયા હોય એ બી હતા એટલે એ ન ભાવે. આજે વખતે મેં કીધું આપણે ઘરે જ બનાવી લઈએ, તાજીને સરસ આપણા બી હોય એ જ રીએ ને અસલ બને. વાર તો લાગે, મહેનત કરવી પડે, પણ બને સારું ઘરે બનાવીએ તો એમ. મિત્રો, આપણે જો આ ખારીસીંગ તૈયાર થઈ ગઈ છે શેકાઈને. હવે આને આપણે સાયણીના મદદથી ચારવાની છે, કારણ કે આ રેતી છે ને એટલે આને સારવી ઠાવકી પડે. થોડીક આપણે ઓથોર સાણી રાખીએ ને એટલે આમાં થોડીક થોડી સરાતી જાય, આપણી જેમ નાખતા જઈએ એમ. જો સરસ સરાઈ ગઈ હે આપણી સે હામટી. હજુ તો ઘણી બધી હેકવાની હે, હજુ અડધી હે, આના અડધી હેકાણી હે. આ ઠરશે ને એટલે ઓટોમેટિક કરકડી થઈ જાય હાઈ ક્લાસ. હવે બીજો ઘાણવો આપણે હેકીએ.